તો હેલો મિત્રો, નમસ્કાર. તો આપણે વિડીયો લઈને આવી ગયા છીએ. તો આપણે વિડીયો વિશે વાત કરવાની છે. તો હાલ એક મોટા સમાચાર સામે મળી રહ્યા છે, તો આપણે એના વિશે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ. પણ એ પહેલાં તમે નવા હોય તો અમારી ચેનલ સબસ્ક્રાઈબર કરી લેજો, તેથી કરી આવા નવા વિડીયો હું તમારા માટે લાવતો છું દોસ્તો. તો હાલ રાજુ સોલંકીની કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી છે દોસ્તો. સોશિયલ મીડિયા પર ખૂબ જ વિડીયો વાયરલ થઈ રહ્યા છે. તો દોસ્તો, 5 લોકો હતા, 5 લોકોની કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી છે દોસ્તો. હાલ એમ કહેવાય છે કે 3 લોકોની ધરપકડ કરી લેવામાં આવી છે દોસ્તો. તમને ખબર જ હશે, રાજુ સોલંકીના સોશિયલ મીડિયા પર ખૂબ જ વિડીયો વાયરલ થઈ રહ્યા હતા. રાજુ સોલંકીનું એવું કહેવું હતું કે હજી લગી મારો ન્યાય નથી મળ્યો દોસ્તો. તો દોસ્તો, તમને ખબર હતી કે ગણેશ ગોંડલે જે દલિત સમાજના યુવાનને માર માર્યો હતો નંગ કરીને, રાજુ સોલંકીનું એવું કહેવું હતું કે મારા ન્યાય માટે હું ગાંધીનગર જવાનો છું, ગાંધીનગર નહીં મળે મારો ન્યાય મળે તો હું દિલ્હી જવાનો છું, દિલ્હી પણ મારો ન્યાય નહીં મળે તો હું એમ કહેવાય છે કે હિન્દુ ધર્મમાંથી મુસ્લિમ ધર્મ અપનાવવા જઈ રહ્યો છું દોસ્તો. તો હાલ સોશિયલ મીડિયા પર ખૂબ જ વિડીયો વાયરલ થયા હતા દોસ્તો, તમને ખબર હતી છે. તો હાલ રાજુ સોલંકીની કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી છે દોસ્તો. અને રાજુ સોલંકીનું એવું કહેવું છે કે જયરાજસિંહ જાડેજાનો હાથ છે આમાં. તો હાલ સોશિયલ મીડિયા પર ખૂબ જ રાજુ સોલંકીના વિડીયો વાયરલ થઈ રહ્યા છે. રાજુ સોલંકીનું એવું કહેવું છે કે હજી લગી મારો ન્યાય નથી મળ્યો, જે મારા દીકરાને નંગ કરીને માર મારવામાં આવ્યો હતો અને જે વિડીયો ઉતારવામાં આવ્યો હતો, જે મોબાઈલ પણ ગિરફ્તાર કરવામાં નથી આવ્યો. અને હાલ એમ કહેવાય છે કે જે હથિયારો પણ બતાવવામાં આવ્યા હતા, હથિયારો પણ ગિરફ્તાર કરવામાં નથી આવ્યા દોસ્તો. હાલ સોશિયલ મીડિયા પર ખૂબ જ વિડીયો રાજુ સોલંકીના વાયરલ થઈ રહ્યા છે દોસ્તો. તો આના વિશે તમારે શું કહેવું છે કમેન્ટ કરીને જરૂર ને જરૂર બતાવી દોસ્તો. તો દોસ્તો, તમને ખબર હતી કે ગણેશ ગોંડલનું સારું એવું નામ પણ હતું અને સારું એવું કામ પણ કરતા હતા. એક નાની અમથી ભૂલના કારણે જેલના હવાલે ગયા છે દોસ્તો. તો આના વિશે તમારે શું કહેવું છે કમેન્ટ કરીને જરૂર ને જરૂર બતાવી દોસ્તો. અને અમારી ચેનલમાં નવો હોય તો ચેનલ સબસ્ક્રાઈબર કરવાનું ભૂલશો નહીં દોસ્તો. તો આ તો આજનો વિડીયો ગમે લાઈક શેર જરૂર કરી. ફરી વાર બીજા વિડીયો મળે, તબ તક કે લીએ જય હિન્દ, જય ભારત. મળે એકવાર બીજા વિડીયો, તબ તક કે લીએ બાય બાય.